આમોદ પંથક "યા હુસેનના" નાદ સાથે યોજાયેલ તાજીયા જુલુસ વાવડી ફળિયાથી આમોદ તિલક મેદાનમાં આવ્યું. આમોદ નગરમાં ઇસ્લામ ધર્મના વર્ષના પ્રથમ માસ મોહરમના પહેલા ચાંદથી લઈ દસમા ચાંદ સુધી, એટલે કે દસ દિવસ સુધી મુસ્લિમ બિરાદરો બંદગી કરી ઉજવણી કરે છે. કરબલાના મેદાનમાં સત્ય માટે પોતાના પ્રાણનું બલિદાન આપી ઇસ્લામ ખાતર શહીદી વહોરનાર હજરત ઇમામ હુસેન અને તેમના બોતેર સાથીઓની યાદમાં દસ દિવસ સુધી નગરના મોહલ્લાઓમાં કુરાન ખાની, કબીદા, નઝમો પડીને તેઓની યાદગીરી સ્વરૂપે કરબલાની યાદ ઝાંખી કરાવતા સુંદર અને કલાત્મક તાજિયાઓનું નિર્માણ કરી હજરત ઇમામ હુસેનની યાદોને તાજી કરી છે. આમોદ શહેરના તમામ વિસ્તારોમાં તાજિયા બપોરના બે વાગ્યા બાદ વાવડી ફળિયાના અખાડે બેઠક કરવામાં આવે છે. ત્યારબાદ મેન બજાર તિલક મેદાન સુધી જુલુસ કાઢી ઉજવવામાં આવેલ છે, જે જુલુસ દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં હિન્દુ સમાજના લોકો પણ શ્રદ્ધાપૂર્વક દર્શન કરી શ્રીફળ વધેરી પોતાના માન્યતાઓ અને મનોકામનાઓ પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરી દૂધનું વિતરણ કરે છે. "યા હુસેન, યા હુસેનના નારાઓ સાથે શાંતિપૂર્ણ અને હર્ષોલ્લાસ તાજિયા જુલુસ તિલક મેદાન પહોંચેલ છે અને જુલુસ દરમિયાન ઠેર ઠેર કોલ્ડ ડ્રિંક્સ અને વિવિધ પ્રકારની નિયાઝની વહેંચણી તિલક મેદાન ખાતે હજરત ઇમામ હુસેનની યાદો તાજી કરી ઠંડા કરવામાં આવેલા.
દસ મુહર્રમુલ હરમ એટલે કે યૌમી આશુરાનો દિવસ અને દીન બચાવવાનો દિવસ. ઇમામ હુસૈન અલૈહિસ્સલામે દીનની બચાવવાના માટે પોતાના ઘરને, પોતાના કુંબાને, પોતાની ઔલાદને દીન પર નિછાવર કરી અને એ રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ તાલા વસલ્લમના દીનને બચાવ્યો. આ દિવસને અવલિયાઈ કિરામે અને સુફિયાને કિરામે પણ મનાવ્યો. પરંપરાગત વર્ષોના ઉજવવાના જે રસમો રિવાજથી ઉજવાય છે એ રસમો રિવાજથી આ વર્ષે પણ હર્ષોલ્લાસની સાથે આ દિવસને ઇમામ હુસૈન અલૈહિસ્સલામના ચાહવાવાળાઓએ, માનવાવાળાઓએ એ દિવસને મનાવેલો છે. અલ્લાહ રબ્બુલ ઇઝ્ઝત તમામની અકીદતોને કબૂલ મકબૂલ મંજૂર ફરમાવે. આ એક રીતે જોવા જઈએ તો કોમી એકતા, ભાઈચારા કે તેમાં તમામ કોમના, તમામ મઝહબના લોકો આવી અને પોતપોતાની મનોકામનાઓ અહીંયા પૂર્ણ પૂરી થાય છે દરેકની. અલ્હમ્દુલિલ્લાહ સુમ્મા અલ્હમ્દુલિલ્લાહ, હસનૈન કરીમૈનના ખજાનામાંથી અલ્લાહ રબ્બુલ ઇઝ્ઝત સરાપા આતા છે, એ આતા કરે છે અને તમામની જાયઝ તમન્ના મકાસિદ પૂરા થાય છે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ તઆલા વબરકાતુહુ.